વધારે હતા, વૃક્ષો વધારે હતા અને કોશે કોશે કોદાળીથી ખાડા કરે પાર આવે એમ હતો નહીં અને સમય ઓછો હતો, એટલે કોઈ એક યંત્રની જરૂર હતી અમારે. સૌથી પહેલાં વિચાર કર્યો કે અમે લોકો ઇલેક્ટ્રિક મશીન લાવીએ અથવા તો પેટ્રોલ. ઇલેક્ટ્રિક તો શક્ય ન બને, કેમ કે અમે જ્યાં વૃક્ષારોપણ કરીએ છીએ ત્યાં કોઈ ઇલેક્ટ્રિસિટીનું એવું કંઈ છે નહીં અવેલેબિલિટી. પછી વિચાર કર્યો કે તો પેટ્રોલ કે ડીઝલથી હાલતા મશીન લાવીએ, પણ એ હાલ મોંઘા પડે. એટલે પછી અમે લોકો મેન્યુઅલ મશીન જે છે એ લાવવાનું નક્કી કર્યું. તો સૌથી પહેલાં તમે એક વીડિયો જુઓ, જે મશીન અમે લાવ્યા એનો એક વીડિયો જોઈ લો તમે લોકો.
रोकने से भी नहीं रुकेगी तुम्हारी ये सल्तनत।
ઓકે, આ મશીન જે છે ને એ એમેઝોન ઉપરથી અમે લોકોએ મંગાવ્યું હતું. અને બીજી વસ્તુ કે ચાર કલાકની અંદર દોઢસો ખાડા અમે આનાથી આરામથી કર્યા. શરૂઆતમાં થોડો ખાડો જે છે એ કોદાળીથી કરવાનો અને પછી જે છે એ આ અને કહેવાય અંગ્રેજીમાં શું કે આ લોકો નામ ભૂલાઈ ગયું છે થોડુંક, mini auger, mini auger નામ છે આનું. બનાવી શકાય છે ઘરે, પણ થોડુંક એક બીટ મોંઘું, શું કહેવાય, અઘરું પડે બનાવવું. અને ટૂંકમાં એમેઝોન જે પ્રાઇસ ઉપર સેલ કરે છે એ બરોબર પ્રાઇસ છે એની, સાડી આઠસો રૂપિયા સમથિંગ એની પ્રાઇસ છે. તો મેં પ્રોડક્ટનો ઉપયોગ કર્યો છે, બહુ મસ્ત પ્રોડક્ટ છે. એક ધ્યાન રાખવું પડે કે તમે આમ ખાડો કરતાં કરતાં તમને એવું લાગે કે ભાઈ કડક આવી ગયું કે પાણો આવી ગયો, તમને અંદાજ આવી જશે તો જગ્યા ફેરવી નાખવાની, ખોટું અહીંયા ખોદ્યા નહીં કરવાનું. તમે બળ કરશો અને ત્યાં જે છે એ પાનું તૂટી જશે અથવા તો વળી જશે, એટલે તમારા લોકોને થોડુંક ન્યા ધ્યાન રાખવું પડશે. પાણો આવે તો સ્ટોપ કરી દેવાનું, જગ્યા ફેરવી નાખવાની, બરાબર છે? હમ.
કર બંધ. વાડીમાં તમે ખાડો કરશો ને એનાથી આપણે ખાંભા ખોડ નેર કરવા પડે ને એ બધું, મસ્ત એક નંબર ખાડા બનશે. એક મિનિટની મારી પાસે વાડીની અંદર ખાડો થઈ જશે. અમારે તો વૃક્ષારોપણ જ્યાં કરવાનું હતું એ જગ્યા ડુંગર ને એ બધું, એટલે એમાં ટાઈસ ને પાણા ને એવું બધું થોડુંક હોય, એટલે ત્રણ મિનિટ સમથિંગ સમય લાગ્યો એક નેર કરવામાં. મતલબ તમે અંદાજ લગાડ્યો ને ચાર કલાકમાં દોઢસો ખાડા, એટલે ટાઈમને ડિવાઈડ કરો એટલે તમને અંદાજ આવી ત્રણ પોઈન્ટ બે સમથિંગ મિનિટ જેવું થાય છે. પણ જો વાડીની અંદર તમારે નેર બેર કરવા હોય, આ તો વાડીમાંય બહુ ઉપયોગમાં, મતલબ આ વસ્તુ લઈને હું જરાય પસ્તાણો નથી, બહુ એક નંબર કામ આપે છે, ખૂબ સરસ વસ્તુ છે. મગાવી શકાય છે, બનાવી શકાય, ઘરે પણ બનાવવું થોડુંક આપણને થોડુંક ટેલેન્ટ માગી લે એવી વસ્તુ ખરી, બધા બનાવી ન શકે. હું ધારું તો બનાવી નાખું, પણ એમાં સમય બગાડવા કરતાં મારી પાસે હતોય નહીં સમય, એટલે મેં મગાવી લીધું છે ઓનલાઈન. તમે પણ મગાવી શકો છો, ઇન્ટરેસ્ટેડ હો વૃક્ષારોપણની મારી પાસે તો એક નંબર વસ્તુ છે. વીસ પચીસ હજારનો ખર્ચો જે છે એ તમારે પેટ્રોલ ડીઝલવાળા મશીનની માલવા કરવો એની કરતાં બેટર છે કે મેન્યુઅલ મશીન મગાવી. વૃક્ષો રોપતા રહેજો, સતત રોપતા રહેજો. ગુજરી જાય તો કોઈ પ્રોબ્લેમ નથી, એટલીસ્ટ તમે હો રોપ્યા છે એમાંથી દસેય ગુજરી જાય, એકેય ગુજરી જાય ને તો એ તમારું વૃક્ષારોપણ જે છે એ સક્સેસ થઈ જશે. હું તો રોપું જ છું અને રોપવાનો જ છું, અને ઇન ફ્યુચર આ જે અમારો કાર્યક્રમ છે એને બહુ વિશાળ કરવાની ગણતરી ખરી મારી. તમે લોકો સાથ આપજો, કેમ કે તમારા ઘર સુધી, તમારા ગામ સુધી, તમારા જિલ્લા સુધી હું નહીં પહોંચી શકું. તમે ત્યાં શરૂઆત કરો, હું અહીંયા કરું. એક હજાર રૂપિયાનો ખર્ચો નથી, સાડી આઠસો સમથિંગ રૂપિયાનો ખર્ચો થાય છે. નીચે કોમેન્ટ બોક્સમાં, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને એની લિંક મળી જશે, તમે ત્યાંથી પરચેઝ કરી શકો છો. સરસ પ્રોડક્ટ બહુ સારી છે. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય. વૃક્ષો રોપતા રહેજો, સતત રોપતા રહેજો.